વીજળી કે વાવાઝોડા દરમિયાન શું કરવું? 6. જો તમે બહાર હો તો સૌપ્રથમ સંપૂર્ણ બંધ મકાન અથવા સંપૂર્ણ ઢંકાયેલ વાહનની અંદર જવાનો પ્રયાસ કરો. ટ્રેક્ટર, રિક્ષા, મોટરસાયકલ વગેરે જેવા ખુલ્લા વાહનોનો ઉપયોગ કરશો નહીં. 7. મેટલ શેડ, બિલ્ડિંગ પાર્કિંગ, બાંધકામ હેઠળની ઇમારતો અને ઢંકાયેલ વરંડા અસુરક્ષિત છે. 8. ઝાડ નીચે આશરો ન લેવો. જો તમે જંગલમાં છો તો ટૂંકા વૃક્ષો નીચે આશ્રય શોધો. 9. જો તમે આશ્રય સ્થાન સુધી પહોંચી શકતા ન હો તો તમે વિસ્તારની સૌથી ઊંચી વસ્તુ ન હો એ ધ્યાન રાખો. જો તમે ખુલ્લા મેદાનમાં હો તો જમીન પર સૂશો નહીં. એડીને એકબીજાને સ્પર્શ કરી અને માથું ઘૂંટણની વચ્ચે રાખીને બેસી જવું. 10. જળાશયો અને બોટમાંથી બહાર નીકળો. રબરના બૂટ પહેર્યા હોય તો પણ પાણીના ખાબોચિયામાં ઊભા ન રહો. યાદ રાખો, સેફ્ટી ફર્સ્ટ.